જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે?
હારું હારું હો.
બહુ મજા?
બહુ મજા હો.
હમણાં તો ઠંડી પડે છે ને?
બહુ બહુ ઠંડી પડે છે ને મજા આવે છે.
મજા આવે ને?
હા.
સરસ લ્યો.
એ દ્રષ્ટિ,
બરાબર.
હા.
પાણી લાવી માડી, આ કાંતાબેન આવ્યા તે.
એ લ્યો પાણી, મારે ક્યાં ભોગવું?
કેમ?
તો હું કેટલું કામ કરાવો, કેટલું કામ.
પડે, મહેમાન આવે, કાંતાબેન આવે, પાણી તો માગવું પડે ને.
આ પણ જો આ કરવાનું, ઓલું કરવાનું, ઘર સંભાળવાનું, ભણવાનું, યુટ્યુબ નું કરવાનું, કેટલું કરવું.
તે માડી બધું કરવું પડે.
તકલીફ પડે? હિંમત નો હારાય.
હા તો પડે જ ને.
હિંમત હરાય કોઈ દિવસ? હિંમત ન હરાય, આત્મબળ રાખવાનું, એમ મજબૂતી રાખવાની આપણા જીવને, આત્માને ખૂબ જ. કેમ કે મારે કોઈ દિવસ પાછું પડવું જ નથી. પેલા કવિતાઓ એવી આવતી, છોકરાઓને હિંમત ન હારે ને એ ચોપડીમાં કવિતા આવતી. કરતો જાળ કરોળિયો ભોંય પડી ગભરાય, હિંમત રાખે હોંશથી ફેર જાળ બંધાય. એટલી હિંમત રાખે, એ નાનું એવું કરોળિયો છે ને, પણ એને 10 વખત પડે તો હિંમત રાખે પાછું જાળું બાંધી દે એમ.
તો એની જાળ બાંધે.
એની જેમ આપણે હિંમત કોઈ દિવસ હારવાની પેલા જે ચોપડીમાં કવિતા આવતી ને એ બધી આવી આવતી, છોકરાઓને આમ મજબૂતાઈ કરે.
હારે નહીં.
રાતે વહેલા જઈશું ને વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિ ને ધન વધે, સુખમાં રહે શરીર, જૂઠું કદી ન બોલવું, તજવું આળસ સંગ, હળી મળીને ચાલવું, રાખો રૂડો સંગ. ભણતા પંડિત નીપજે, લખતા લઈયો થાય, ચાર ચાર ગાઉ ચાલતા લાંબો પંથ કપાય. એટલે હિંમત કોઈ દી નહીં હારવાની બેટા. એકદમ બધાને આમ આત્મબળ રાખવાનું, ખૂબ ખૂબ આનંદથી રહેવાનું, અને જેટલી ભીડ પડે તો એમ કહેવાનું મને કઈ તકલીફ જ નથી. એવું આત્મબળ રાખવાનું.
એટલે તકલીફ ઊભી જ ન રહે. આપણે હિંમત રાખીએ ને આપણે આપણા મનબળ રાખીએ એટલે કોઈ દી આપણને હારીએ જ નહીં.
હિંમત
જુનાગઢનો ડુંગરો કેટલો ઊંચો, તો તમે અહીંયા ઊભા ઊભા એમ કયો કે મારે ઓલે પણ સડવું કઈએ સડાય, હું કેમ સડાય, તો ન સડાય.
કઈએ સડે? પણ પગથિયા મંડો ચડવા.
પણ હિંમત રાખો. આ ઘડીએ અહીંયા સડવા મળીને વાર શું લાગે?
એ
તો તમારે ડુંગરો ઘડીકમાં સડાઈ જાય. અને તમે એમ કહો કઈએ સડાય તો નહીં સડાય.
ભણતા પંડિત નીપજે કે ને, તમે ભણો તો આગળ વધી શકો. એમને તો ન પંડિત થાય ક્યારે પંડિત થાય?
નહીં.
કાશે ભણવા જાય તે થાય ને, તો એને કેટલી મહેનત પડતી હોય.
ભણે તઈ.
એમ એમ આપણે એમ આત્મબળ રાખવાનું.
કાશીએ ભણવા જાય કઈ ઓછું ના ને, મહેનત કરવી પડે. તઈ બધે પૂંજાય, તઈ પંડિત કહેવાય. એમ એમ આપણે હિંમત રાખવાની, આત્મબળ આપણે રાખવાનું.
જે બધી આવતી ને કવિતાની કડી, એ બધી આપણે મનન કરીને આત્મા ઉતારી એવી આવતી કવિતાઓ. અત્યારે તો ફોન જોવા એટલે એમાં તો કઈ આવતું જ નથી.
નહીં.
આવું ના, ઈ તો નીકળ્યું આ ને તે ને પૂતળા ધડે ને વાહ વાહ જેવું.
ને જો આપણે આ હિંમત રાખીને આપણે કરી શકીએ તો આપણને બધા આપણા સાથ સહકાર દેશે, તો અહીંયા આપણી ચેનલ એટલે પગી અને એટલે આપણા સાથ સહકારથી જ આગળ પગી સહી. તો બધાને આપણે કહીએ કે તમે અમને સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો.
તમે કરો છો ને કરતા રહેજો ને તમારા લીધે અમે એટલે પગ્યા સહી.
કરો છો ને કરતા રહેજો. અને અમને વધારે આગળ પોગાડજો.
પોગાડજો.
તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
અમારા વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.